SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. જ્યારે પણ વજન ઘટાડવું હોય ત્યારે તમે લો કેલરી ડાયટમાં હોય છો, રાઈટ? તો અહીંયા જે આપણે સરસ મજાનું પ્રોટીન અને વિટામિન્સ અને ફાઇબર મળે એવું સરસ મજાનું અને સાથે સાથે કેલરી પણ શૂન્ય છે, વજન પણ તમારું ફટાફટ ઘટશે. તમે એક વાટકી ધીમે ધીમે ચાવીને પણ જો આ નાસ્તો ખાઈ લીધો તો તમારા શરીરનું વજન ઘટવાનું જ છે, કારણ કે આપણે લઈશું એક વાટકી મમરા. મમરાની અંદર ઘણું બધું ફાઇબર છે. તમે રાત્રે સૂતી વખતે મોડા એક વાટકી મમરા ખાઈને સૂવો છો તો પણ બીજા દિવસે તમને ભૂખ લાગતી નથી અને થોડા મમરામાં પણ તમારું પેટ ભરાઈ જાય છે. મમરામાં કેલરી શૂન્ય હોય છે. હવે આપણે મમરાની સાથે લેવાનું છે એક વાટકી કઠોળ. કઠોળ અહીંયા ચણા, વટાણા, ગ્રીન ચણા, બ્રાઉન ચણા, મગ, મઠ અને સોયાબીન છે. તો આ એક વાટકી જે કઠોળ છે એને મેં બાફી લીધું છે. આ કઠોળની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન તત્વ છે. જ્યારે પણ તમારે વજન ઘટાડવું હોય ને ત્યારે તમારા શરીરને તમારે પ્રોટીન તત્વ આપવું જોઈએ. તો અહીંયા આપણે પ્રોટીન સાથે સાથે આપણે લેવાનું છે ભરપૂર પ્રમાણમાં ફાઇબર જે મમરામાં છે. હવે આપણે એમ એક સરસ મજાનું આપણે ચટપટું સલાડ બનાવવાનું છે મમરા અને કઠોળનું. તો એમાં આપણે એક ચમચી ઝીણી ઝીણી સમારેલી ડુંગળી અને એક ચમચી ઝીણું ઝીણું સમારેલું ચોપ કરેલું ટમેટું, સાથે નમક, લાલ મરચું અને આ સલાડને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે મેગી મસાલાનો ઉપયોગ કર્યો છે. ખરેખર તમે અહીંયા આ જે સલાડ છે એ એકદમ સરસ મજાનું રેડી ટુ it છે. માત્ર ને માત્ર કઠોળની જરૂર છે. અહીંયા તમે બધા જ કઠોળ લો, થોડા થોડા એક એક ચમચી ચણા, મગ, મઠ અને બંને પ્રકારના ચણા, બંને પ્રકારના વટાણા, બધું થોડું થોડું લેવાનું છે અને પછી પલાળી દેવાનું છે, બાફી લેવાનું છે. તમે એક અડધી વાટકી કઠોળ અને કઠોળનું પાણી નાસ્તામાં લઈ શકો છો અને બપોરે ભૂખ લાગે ત્યારે સરસ મજાનો ડાયટનો નાસ્તો કરી શકો છો. તમારે એકલું કઠોળ ખાવાની જરૂર નથી. ખરેખર આ જે ડાયટવાળો નાસ્તો છે એની અંદર કેલરી શૂન્ય છે. જ્યારે પણ તમે વજન ઘટાડો ત્યારે તમારી પાચન શક્તિ મજબૂત કરવાની હોય છે. તમે લો કેલરીયુક્ત નાસ્તો કરશો તો તમારું પાચન તંત્ર છે મજબૂત થશે. તો નિયમિત રીતે બપોરના ભોજનમાં નાસ્તો કરો અને વજન ઘટાડો.